ભાઈ, હું કઠણાઈ માથા મારે કાંઈ ખબર નથી પડતી. અને આ ટીપ બે ફાડી નાખ્યા છે. જો ભાઈ, આપણે તેલંગાણામાં પૂગી ગયા છીએ. ગેરની પાઇપ છે એ તૂટી ગઈ છે અહીંથી, તો એમાં સર અવાજ આવે છે, ત્યાં ભાઈએ તોડ નાખી.
થાય જ છે, તમારી હવા લીક જ થાય.
એ તમારી થાય, અમારી ન થાય. અમારી ભાઈ હોય તો સુધી હરખું જ હોય બધું ભાઈ. હલો ભાઈ, તો જો આપણે ખોલી નાખી છે ગાડી કમ્પ્લીટ, કારણ કે 150 ટ્રેન નીકળી ટ્રેન. જો ભૂગત આ મરસા ને એવું લીધું તે ગાંઠિયા ને મરસા ખાધા. જો મરસું કાઢ્યું. જો ભાઈ, છત્રપતિ શિવાજી. તો જો ભાઈ, આપણે નિઝામાબાદ પૂગી જાય છે. જો ગાડીની તાલપત્રી ખોલી નાખી છે, જે પાછળ દેખાય તો. ભાઈ, અમારો મયુરભાઈ હવે અહીંથી નિઝામાબાદથી ખાલી કરીને ચેન્નઈ ઉપડ્યા છે. આપણે તુર હારી કરીએ છીએ. જો અમે એકલા પાંદડા જ દેખાય છે, દાણા તો નથી, કોકસ છે.
ન કહેવાય, વાલોળ કહેવાય.
એલા સોરી સોરી સોરી, વાલોર વાલોર. એલા ભાઈ, તુરી આવડી ગયું. તો ભાઈ જો આપણું શાક એ બની ગયું છે, રોટલા પણ બની ગયા છે અને ખાવાનું ચાલુ પણ કરી દીધું છે. હેલો મિત્રો, જય મા મંગલ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા બીજા ભાગમાં એટલે કે નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ ટીપમાં તો બીજા ભાગમાં તો હવે હેરાન થઈ ગયા, કારણ કે બે ટાયર ફાડી નાખ્યા છે, બરોબર? હેરાન જ થવાનું રહે. તો વિડીયોમાં છેલ્લા સુધી બને રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અમારા હવે પછીના વિડીયો રેગ્યુલર જોવા મળે. અને પહેલાંના થોડુંક ચેનલ અમારી ખોલશો તો પહેલાંના જોવા મળશે, જે નવા હોય એને, બીજા તો જોઈ લીધા હશે. તો ચેનલ પર બને રહેજો. સોરી સોરી, ભૂલાઈ જાય ભાઈ, નવું નવું છે ને બધું. વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, અમારી માથે શું કઠણાઈ થઈ છે એ તમને બતાવીએ. તો ભાઈ, આપણે પૂગી ગયા છીએ ચોપડા, જ્યાં આપણે ગઈ ટીપેથી ખાલી આવ્યા હતા. છે સર્કલ, શેનવાળું મશીન આર્મીનું. તો સર્કલે પોગી ગયા ને આપણે જવાનું છે. આ જાય છે આમ ધરણગાંવ એરંડલ રસ્તો ને આપણે આમ જવાનું છે યાવલ. તો ચોપડા બાયપાસમાં છીએ ભાઈ અત્યારે, કારણ કે બસમાં કાંઈ શૂટ કર્યું નહોતું, એકલો વરસાદ ને એવું જ બધું નડે છે.
વરસાદ ને એવું બધું નડ્યું હતું, ગારો ને બારો ને બધું કાંઈ હરખું દેખાતું નહોતું. અહીંયા વળી વરસાદ હજી ચાલુ જ છે, બંધ તો થયો જ નથી, પણ થોડોક ઓછો પડી ગયો છે. હવે જોઈએ આગળ કેવો છે એમ. હાલો તો ભાઈ, હું કઠણાઈ માથા મારે કાંઈ ખબર નથી પડતી. સવારમાં વહેલો તો આ ટાયર ફાડી નાખ્યો અને અત્યારે સાંજના આ ટાયર ફાટી ગયો છે. હવે નીકળે પછી દેખાડું કેવો ફાટ્યો એમ, કારણ કે હાવ એટલે હાવ મેળ આવી ગયો. આની પહેલાંની ટીપે આપણે ટાયરમાં હેરાન થયા હતા અને આ ટીપે તો બે ફાડી નાખ્યા છે. હવે જોઈએ છીએ આગળ આગળ શું થાય છે એમ. આપણે તો એક પાછળ જેક મારી દીધો છે ને ઘૂઘા જો આ વચલા જોટામાં જેક મારે છે. તો આપણે અત્યારે ખોલવાના છે આ ત્રણે જોટા. હવે આનો અંદર લો ને આનો અંદર લો, એ બે એક જોટો કરશું. આ તો ફાટી ગયેલો છે ને ઓલો ફાટી ગયેલો છે, આ એક સારો છે, એટલે ઓલા બે અંદરના છે એને એક જોટો કરી નાખશું. આ ટાયર સારા છે એટલે એક આનો જોટો એમ નાખી દેવું અને આ બહાર લો ને આ બહાર લો બે લિફ્ટમાં જ આવવા દેવું. એટલે આપણે અત્યારે બકી જાય કામ, પછી હાલતા થઈ, કારણ કે ડુંગળી ભરેલી છે, આપણે ટાઈમવાળો માલ કહેવાય. મોડું થયું હોય તો પૈસા ને પૈસા કાપે એવું બધું થાય, મંડી હરખી ટાઈમે થાય નહીં. તો કે સમય આપણને વધારે આપેલો છે એટલે વાંધો નથી. જોઈએ હવે ટાયર ખોલી હું થાય, હાવ હેરાન થઈ ગયા છે ભાઈ. એક વાર તો વરસાદના વ્લોગ શૂટ કરવાની કાંઈ મજા નહોતી આવતી અને ઉપરથી ટાયર હેરાન કર્યા. તો જોઈએ હવે હાલો જેક બેક મારી દઈ, ખુલી જાય પછી તમને બીજો ટાયર જે ફાટલો છે એ દેખાડો. જો ભાઈ બધી મહેનત અત્યારે થઈ ગઈ છે. હવે જો આમાં એક આ ફાટલો મેં તમને કીધું ઓલો ફાટલો દેખાય તો આ જો આ ફાટલો આમાં હવે આ લિપમાં ચડાવી દઈએ ને એક ખારો છે એ લિપમાં ચડાવી દઈએ એટલે થઈ જાય આપણું કામ. એટલે અહીંથી નીકળી જાય ગયા ગયા ત્રણે ત્રણ સોટા ખોલવા પડ્યા. ચાલો ભાઈ આપણે જમવાનું આવી ગયું છે, તીખારીને રોટલીને એવું ફૂંકાઈ દે આપણે પહેલાં ચાલુ કરી દીધું છે બરોબર. આપણે તો વ્લોગ ઉતારવો પડે એટલે આપણે તો વહેલું કાંઈ હોય નહીં, એને સેવ મસાલા માંગ્યું અને આપણે તીખારી માંગ્યું છે. હાલો હવે જમી લઈએ. મરચાં ને એવું પણ આવી ગયું છે, સાસ બાકી છે તો હાલો જઈએ. જો ભાઈ આપણે તેલંગાણામાં પૂગી ગયા છીએ. આપણે રાતે ટાયર ફેરવા હતા બધા આમલા બે ફાટી ગયા એટલે પછી પાછા આગળ આવીને જમ્યા. જમી ડીઝલ ફૂલ કરાવ્યું, ડીઝલ ફૂલ કરાવીને રાતે ગાડી કરતા હતા ને આપણે સૂતા હતા. આપણે તો ઊભા થયા હજી મોઢું એને જોયું ને એક નવી ગો આવી, જે આ પાઇપ છે કે નહીં આપણે બધું સાફ કરવાની છે, ધૂળ સાફ કરવાની કેરની પાઇપ છે, એ તૂટી ગઈ છે અહીંથી. તો એમાં સર અવાજ આવે છે, ત્યાં ભાઈએ તોડ નાખી રાતે. અમારી ધૂળ ઉડાડતા ને તો એને હલાવી દીધું, એટલે આ બોરિયામાં તૂટી ગઈ, હવા લીક થઈ ગઈ છે. હવે રિપેર થાય કે ન થાય કોને ખબર.
લીક થાય જ છે તમારી હવા લીક જ થાય.
એ તમારી થાય, અમારી ન થાય. અમારી ભાઈ હોય તો બધું હરખું જ હોય બધું ભાઈ.
આ બધા હાંધા એમ માર્યા.
એ હાંધાની વાત અલગ છે, બાકી અહીંથી લીક થાય હલાવી દીધું બરોબર.
સડી ગયેલી ક્યાંકથી લાવી નાખ્યો ઓલાને કોઈ
હાલો ભાઈ, તો હવે આપણે પહેલી ડિલિવરી ખાલી કરવાની છે, 150 થેલી ડુંગળીની. ત્યાંથી આપણે 7-8 કિલોમીટર આગળ છે ભેંસા ગામ છે. હાલો ત્યાં જઈએ, ખાલી કરીને જ છીએ ને પછી જવાનું છે ત્યાંથી 60-70 કિલોમીટર આગળ નિઝામાબાદ. પેલા અહીંયા ખાલી કરી રહી.
સડી ગયેલા ગાવ એને લાવી લાવી કામ
તો હળી ગયેલું કોણ છે આ બધા જોવે ને ખબર જ છે. હલો ભાઈ, તો જો આપણે ખોલી નાખી છે ગાડી કમ્પ્લીટ, કારણ કે 150 કટ્ટા ખાલી કરવાના છે. તો જુઓ આપણને એમ હતું કે અહીંયા પાણી આવ્યું છે, પણ કાંઈ પાણી આવ્યું નથી, ભીનાણું નથી, એટલે વાંધો નહીં. અને આ જે ડાઘા દેખાય ડુંગળીના, એ આ ઓલું પાટિયું જે આપણે દઈ કે નહીં એના છે, વાહે માર આવે એટલે, બાકી બીજું કાંઈ છે નહીં, એટલે હવે ટેન્શન નથી. જો ભાઈ ટ્રેન નીકળી, ટ્રેન હવે નીકળી જશે ડુંગળી ખાલી કરીને. એક જગ્યા ઉપર ખાલી થઈ ગઈ છે અને બીજી જગ્યા ઉપર જવાનું છે. હવે હાલ્યા જાય છે રોડ ઉપર. જો ઘુગદ આ મરસા ને એવું લીધું, તે ગાંઠિયા ને મરસા ખાધા. જો મરસું કાઢ્યું, ખાઈ દો ખાઈ દો, કોરવું ઉપાડો, ઉપાડી દો. તો સાલું ગાંઠિયા દો ભાઈ. નાસ્તો થોડો કર્યો છે ખાલી ગાંઠિયા મરસાનો, કેમ કે કાંઈ હતું નહીં ખાવાનું, હોટલ પણ નહોતી, ખાલી કરીને નીકળી ગયા. અને હવે જઈએ છીએ ખાલી કરીને આપણે બીજી જગ્યાએ જવાનું છે. કિલોમીટર 60 હતા, હમણાં 30 તો હાલી ગયા, આપણે 30 બાકી છે. તો હાલ્યા જઈએ. હાલો તો આગળ નાળાનું કામ ચાલુ છે, તો ત્યાં પૂગીને જોઈએ કેમ થાય, ખાલી થાય કે નહીં. તો ભાઈ છત્રપતિ શિવાજી સર્કલ આવ્યું છે, તો ગેટ પણ મસ્તીનો આવ્યો, હરખો નહીં દેખાય. આ જોવાનું નહીં કે શિવાજી હતા કે શિવાજી જ લાગ્યા. તો જો ભાઈ, આપણે નિઝામાબાદ પૂગી જાય છે. જો ગાડીની તાલપત્રી ખોલી નાખી છે, જે પાછળ દેખાય એ તો ખાલી સાઈડમાં છે. જો ડુંગળી દેખાય તો આપણે ખોલી નાખી કમ્પ્લીટ અને ગાડીના દરવાજા કરી દીધા પેક. ને અહીંયા એક આ બાજુમાં છે મવાની ગાડી છે, એ પણ ખાલી થાય છે. ને સામે પડી આપણે મયુરભાઈની ગાડી, આપણા ખાસ ભાઈબંધ. એ બે એને બે માલ ભરેલા હતા અડધા અડધા. આ નિઝામાબાદની ડુંગળી ભરેલી હતી અડધી, જો અડધી ખાલી થઈ ગઈ, આ ઢોરો દેખાય ના. અને હવે ચેન્નઈનો પાવડર ભરેલો છે, તો એ હવે પાવડર જાહે ભરવા જાહે. તો અમારા મયુરભાઈ અહીંયા દોડા બાંધે છે. તો જુઓ ભાઈ, છેલ્લી આપણી એક ખોથેલી બાકી છે, એમાં જો 50 ઉપર ખાલી થઈ ગઈ છે. હવે અંદર 40 જેવી છે. અને આપણે તુર હારી કરીએ છીએ. જો અમે એકલા પાંદડા જ દેખાય છે, દાણા તો નથી, કોકસ છે.
તું ન કહેવાય, વાલો કહેવાય.
એટલે સોરી સોરી સોરી, વાલોર વાલોર. એટલે ભાઈ તુરી આવડી ગયું. આપણે વાલોર હારી કરીએ છીએ, એમાં એકલા પાંદડા જ છે. આમાં બટેટું ને ટમેટું ને એવું કંઈક નાખ્યું. અને જો કેમ કે બધી આવી જ હતી એટલે તોય આપણને ખાવાનું તુર મન વાલોર ખાવાનું મન થયું એટલે આપણે લઈ લીધી. હવે એટલી રહી છે, આ રિપેર કરી નાખી. રિપેર હો, હારી નહીં રિપેર, બરોબર ને?
બરાબર બરાબર બરાબર.
હા એમ. તો હાલો, જો આદુ ને લસણ આખું પીડ્યું છે ને મરચાં થોડાક નાખવી કટકી કરી જોઈએ હવે.
થોડાક મરસાની કટકી કરી નાખી તો
હાલો નહીં, નકર પછી હવે અહીંયા ખાલી થઈ જાય એટલે આપણે અહીંયા ખાલી સારું જ કરવાનું છે, પછી ટ્રાન્સપોર્ટે જઈને પછી બનાવવાનું છે.
ટ્રાન્સપોર્ટે જઈને હા પછી
એટલે હાલો હવે અહીંયા પહેલાં હું સારું કરી નાખું. આ દાદાને ભાઈ ને સાંભળવું આપણે. તો ભાઈ આપણે ઉતાવળ છે થોડીક, કારણ કે કેટલા વાગી જાય દાદા?
10, 10:30.
10:30 થઈ ગયા છે. કારણ કે ઉતાવળ હતી એટલે જુઓ કાંઈ બહુ ઝાઝું ઉતાર્યું નથી આપણે, કાંઈ શૂટિંગ નથી કર્યું. તો આપણું વાલોર અને બટેટાનું શાક બને છે, એટલે ગળવી નાખીએ થોડું.
10:51.
વાલોર બટેટાનું શાક ને રોટલા ખાવાના છે. મોડું ખાવું પણ થોડું ખારું ખાવું, એવું ઘૂઘાદાનું કેવું છે. હવે શું કેવું ઘૂઘાદા તમે? હા,
હાલ
કેમ કે ગાડી ખાલી કરવામાં થઈ ગયું ભાઈ મોડું ને, એટલે જો વાલોર બટેટાનું શાક બનાવી નાખી, ગળી જાય પછી નાખી દે, પકડો મારે ભલે.
ખાળામાં આવશે, બીજો કાંઈ વાંધો નહીં.
હાલો તો પછી રોટલા બનાવવાના છે, તો પેલા આને કમ્પ્લીટ કરી નાખીએ.
ખાલી ઠેકડો મારી દરવાજા હેઠું પડાઈ જાય.
તો ભાઈ જો આપણું શાક એ બની ગયું છે, રોટલા પણ બની ગયા છે અને ખાવાનું ચાલુ પણ કરી દીધું છે. કારણ કે મેં કીધું એમ મોડું થઈ ગયું હતું, તો આવડી હજી ઠરે છે, શાક હજી લાટ પીડ્યું છે. મરચાં હેકી નાખ્યા, ઓવા કે તળવા નથી, હેકી નાખો. મેં ચાલો હેકી નાખી, તો મરચાં આપણે હેકી નાખ્યા છે. જો ખાવા મળ્યા છે. એટલે અત્યારે કેટલા સવારના કોરા હતા, વાગ્યા કેટલા અત્યારે?
હવારના કોરા હતા, હવે ગયા છે 11, 12 જેવું.
12:07. જુઓ ચાલો ખાઈ લઈએ પેલા. તો હાલો ભાઈ, આપણે કમ્પ્લીટ ખાલી બાલી ગાડી કરી નાખી રાતે અને પાર્કિંગમાં બેઠા છીએ અત્યારે નિઝામાબાદ. તો જવાનું છે હવે આપણે શીણા ભરવા. આજે કમ્પ્લીટ ખાઈ પી લીધું હતું ને આ જ્યાં સુધી ખાલી કરી ત્યાં સુધી હેરાન થવાના ધંધા રહેતા. બે ટાયર ફાડી નાખ્યા, આમ લે આમ ને આમ કરવામાં રહેતા, એટલે બહુ હેરાન થઈ ગયા હતા આપણે. ને હવે જવાનું છે શીણા ભરવા, એ પણ કામરેજ સુરતના, આપણે મહારાષ્ટ્રમાંથી 250 કિલોમીટર ઉત્તરકામાંથી ભરવાના છે. ચાલો બીજા ભાગને અહીંયા વિરામ આપીએ. તો ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો હજી કહું છું કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ હવે આપણે ત્રીજા ભાગમાં. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય.